બધાને જય માતાજી, જય દાસારામ. કેમ છો બધા, મજામાં? તો ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. નવા દિવસની નવી શરૂઆત. તમારી રામ પ્યારી લઈ અને અમે નીકળી ગયા છે રાજકોટ બાજુ. હવે જોઈએ અમે ઘરે પહોંચીએ કે પછી સામેવાળા. નીકળી તો ગયા છે, હિંમત કરી દીધી, ભાઈ આજ તો ટ્રાફિકમાં લઈને જાવી જ છે. તો હવે લઈને નીકળી ગયા છીએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. જો એવું કઈ થશે તો ગાડીને પેલા પછી આ જાઉં, પેલા બ્લોગ બનાવશું. ને એમાંય જો આ વચ્ચે વચ્ચે છે ને, આ હાવ ડાયરેક્ટ ગમે ત્યાંથી ટર્ન મારીને વચ્ચે આવી જાય ને, એવા માણસોને તો ધન્ય છે પ્રભુ. ચાલો, ફાઇનલી નીકળી ગયો ભાઈ. આ તો થોડુંક જ હતું, એમાંય શ્વાસ અધર ચડી ગયો. રૂક જા ભાઈ, રૂક જા, એક મિનિટ રૂક જા.
તો પહેલી વાર હું ગાડી લઈને નીકળી છું ટ્રાફિકમાં રાજકોટમાં એ પણ. તો સૌથી પહેલાં ગાડી લીધી પેટ્રોલ પંપે, કારણ કે સીએનજી પુરાવાનું હતું. સીએનજી પૂરું થઈ ગયું હતું, તો સીએનજી પુરાવીને પછી નીકળીએ પાછા રાજકોટ બાજુ. સીએનજી પુરાવી અને અમે નીકળી ગયા, પણ આજે રાજકોટ સજાવેલું હતું, કારણ કે આજે હતો તિરંગા યાત્રા.
હાલો ભાઈ, વાંધો નથી આવ્યો. પાછા ઘરે રિટર્ન થઈ ગયા. હવે કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં, આખો દિવસ કેવો જાય તમને બતાવું.
જવા દો ભાઈ, બગાડી આવે થોડીક. જો અહીંયા ફૂલ લેવાય.
હા,
અહીંયા લખેલું.
તો ઘરે પહોંચ્યા, રાજકોટનું કામ પૂરું કરી તો વાગી ગયા હતા 3:30. પછી ચા પાણી નાસ્તો કરી હું અને મારા ઢીંગીબેન આવી ગયા રમવા માટે. અમારા ઢીંગીબેનને સોસાયટીમાં રમવું ઓછું ગમે છે, તો અહીંયા શાંત વાતાવરણ છે એટલે અમારા ઢીંગીબેનને લઈ અને હું આવી ગયા અહીંયા રમાડવા, કારણ કે અહીંયા આજુબાજુમાં તો અત્યારે કામ ચાલુ છે મકાનના નેવા, એટલે શાંત વાતાવરણ હોય છે. તો અમારા ઢીંગીબેનને લઈ આવી. બેન, બધાને જય દાસારામ કરી દો. જય દાસારામ, જય માતાજી. તો આવા જ ડેલી નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરી લ્યો, શેર કરી લ્યો અને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દાસારામ.